મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર અંધજન મંડળના વિદ્યાર્થી લઈને જતી પ્રાઇવેટ eeco ગાડી ઈડરના સાબલવાડ ભવાનગઢ વચ્ચે પલટી મારી. રોડ પર આવેલા ગટરમાં eeco ગાડી ફસાયા બાદ ડ્રાઈવર દ્વારા નીકળવા જતાં eeco ગાડી પલટી મારી હતી, જેને લઈ ઇકોમાં બેઠેલા 13 જેટલા બાળકોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેમાં 7 બાળકોને નાની મોટી ઈજાઓ અને એક બાળક ગંભીર અવસ્થામાં હોય બાળકને ઈડર બાદ હિંમતનગર ખસેડવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ ઈડરની ખાનગી શાળામાંથી પરત આવતા હતા. બાળકોના અકસ્માતના સમાચાર વાયુવેગે ફેલાઈ જતા મોટી સંખ્યામાં વાલીઓ ઈડર સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા. અકસ્માતને પગલે ઈડર પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.